સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સુરતમાંથી ઇકો કાર ચોરી કરી અલગ અલગ તેર જગ્યાઓ પર દુકાનના તાળા તોડી અને ઘરફોડ ચોરી કરતી સિકલીગર ગેંગના ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે એક આરોપીને મહારાષ્ટ્રના થાણેથી ઝડપી પાડ્યો છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે દસ દિવસ પહેલા ચોકબજાર વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રી પાસેથી એક ઇકો કારની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. બીજી બાજુ ચોરીની ઇકો કારમાં સુરત તથા વલસાડ જિલ્લામાં મેડિકલ તથા કરિયાણાની દુકાનોના શટર ઊંચા કરી તથા બંધ મકાનોના તાળા તોડી અલગ અલગ તેર જગ્યાઓએ ચોરીઓ થઈ હોવાનું સામે આવ્યું હતું. આ ગેંગને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગી હતી. આ દરમિયાન નાનપુરા શનિવારી બજાર પાસેથી સિકલીગર ગેંગના આરોપી મોહન ઉર્ફે બીડી ગરમુખસિંહ જાની, સતવીરસિંહ ઉર્ફે સત્તુ બલવંતસિંહ ટાંક તથા થાણે મહારાષ્ટ્ર ખાતેથી ત્રિસલસિંહ ઉર્ફે અનિલસિંહ કપ્પરસિંહ દુધાનીને ઝડપી પાડ્યો છે.
સુરત શહેરમાં સોળ સત્તરની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ પંદર એકથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો.
આરોપીઓ પાસેથી ઘરફોડ ચોરીના મુદ્દામાલ તથા ચોરી કરવાની સાધન સામગ્રી મળી આવી હતી. આરોપીઓની પૂછપરછમાં આરોપી સતવીરસિંહ તથા અનિલસિંહ બંને સાળો બનેવી છે. સતવીરસિંહ પાસે પૈસા ન હોવાથી મહારાષ્ટ્ર થાણેમાં રહેતા સાળા અનિલસિંહ તથા તેની સાથે કામ કરતા મોહનસિંહને સુરત બોલાવી ઇકો કારની ચોરી કરી હતી. ત્યારબાદ અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરી કરવાનું આયોજન કરતા હતા. આરોપીઓએ સૌપ્રથમ ચોકબજાર વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રી પાસેથી આ ઇકો કારની ચોરી કરી હતી અને ત્યારબાદ આ ચોરીની કાર લઈ સુરતના પીપલ્સ ચાર રસ્તા નજીક એક મેડિકલની દુકાનનું શટર ઊંચું કરી તેમાંથી રોકડ રકમની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપીઓએ ઇકો કાર લઈ વલસાડ સિટી તથા વાપી ટાઉન, ભિલાડ અને વલસાડ રૂરલ વિસ્તારમાં આવેલી અતુલ કંપની પાસેથી અલગ અલગ મકાનોના તાળા તોડી અને અલગ અલગ મેડિકલ તેમજ કરિયાણાની દુકાનોના શટર ઊંચા કરી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું.
આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરમુખસિંહ જૂની, સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાંક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની. એમાં જ સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે. આ બધા જ ઓરિજિનલ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી.
આરોપી અનિલસિંહ મહારાષ્ટ્ર થાણે મહારાષ્ટ્ર ખાતે ચાલ્યો ગયો હતો. ચોરીના દાગીના વેચવા અને સુરત આવતા પકડાયો હતો. માર્ચ બે હજાર ચોવીસમાં આરોપી સતવીરસિંઘે પોતાના અન્ય સાગરીતો સાથે મળી મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના યાવલ પોલીસ મથક વિસ્તારમાં રાત્રિ દરમિયાન એક પાનના ગલ્લાનું તાળું તોડી રોકડ રૂપિયા તથા સિગરેટ જેવા સામાનની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. તેમજ એક મકાનનું તાળું તોડી તેમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હતી.
આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે. અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી વધુ ગુનાઓમાં ઘરફોડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે.
Bureau report, S twenty four news, Surat.